CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસટી બસના ચાલકે સ્ટીયરીંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ વરસાદી કાંસમાં ખાબકતા 15 જેટલા મુસાફરો સહિત વિદ્યાર્થીઓને ઈજા પહોંચી. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસટી બસના ચાલકે સ્ટીયરીંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. બસમાં સવાર 15 મુસાફરો અને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે તેઓને ખસેડવામાં આવ્યા હતા. જો કે કોઈને પણ ગંભીર ઈજાઓ નહીં પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસટી બસના ચાલકે માર્ગ પરનો બમ્પ કુદાવતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા બસ જંબુસરના ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત 15 વિદ્યાર્થીઓ અને મુસાફરોની ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડ કરી મૂકી હતી. અકસ્માતમાં બસમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં બસના ચાલકને પણ ઈજા પહોંચી. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસ હાથ ધરી હતી. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે સદનસીબે મોટી જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બસ જેવું બમ્પ તૂટી એવું ટાયર ફરી ગયું, જે બ્રેક મારી, બસ સાઈડમાં.
કેટલા વાગ્યાની બસ હતી? ક્યાંથી આવી આ? જેમ જણાવ્યું કે કારે
છે તમારું?
જાદવજી બાપુ.
ક્યાંથી આવો છો તમે?
વેડચ.
ને કઈ બસમાં બેસેલા તમે?
કારેલી જંબુસર.
તો શું પ્રોબ્લેમ થયો? હે?